નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણની હજી એક મહિના જેટલી વાર છે, છતાં લોકો પતંગ ચગાવવા લાગ્યા છે, જેના કારણે અત્યારે ફરી એક અહિત ઘટના બની છે. મહેસાણામાં એક વ્યક્તિનું દોરીથી ગળું કપાઈ જતા યુવકનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. મહેસાણાના આબલિયાસણ રેલવે ઓવરબ્રિજ ઉપર આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો પ્રમાણે બલિયાસણના પચીસ વર્ષીય યુવકનું દોરીના કારણે મોત થયું હોવાનું સામે આવ્યું છે. નોંધનીય એ છે કે યુવક પોતાની પત્ની સાથે બાઇક પર પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન દોરી ગળામાં આવી જતા મોત થયું હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દોરીના કારણે અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અમદાવાદ શહેરમાં પણ બાઇક ચાલકનું દોરીથી ગળું કપાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. તો આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. અગાઉ પણ સુરતમાં ચાઇનીઝ દોરીથી એક યુવકનું ગળું કપાવવાની આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.